દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચ જિલ્લાના દહેગામથી સુરતના કીમ સુધીનો માર્ગ ટ્રાયલ બેઝ પર શરૂ કરવામાં આવશે. આ પગલાંથી દક્ષિણ ગુજરાત તરફ જતા વાહન ચાલકોને ઝડપી અને સુગમ મુસાફરીની સુવિધા મળશે. તેમ છતાં એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પૂનગામ નજીક આપવામાં આવેલ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અચાનક જ બંધ કરી દેવામાં આવ્યો. કોઈ પૂર્વ સૂચના વગર આ નિર્ણય લેવામાં આવતા અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. એન્ટ્રી એક્ઝિટ બંધ હોવાના કારણે કેટલાક વાહન ચાલકો રસ્તામાં જ અટવાઈ ગયા અને યોગ્ય માર્ગદર્શનના અભાવે ભારે અસંતોષ વ્યક્ત કર્યો. વાહન ચાલકોનું કહેવું છે કે જો અગાઉથી જાણ કરવામાં આવી હોત તો આવી પરેશાની ટાળી શકાઈ હોત. હાલની સ્થિતિ મુજબ વાહન ચાલકો ભરૂચથી કીમ તેમજ કીમથી બારડોલી નાયના સુધી દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો ઉપયોગ કરી શકે છે, પરંતુ અંકલેશ્વર તરફથી સીધી એન્ટ્રી કે એક્ઝિટ શક્ય નથી. સ્થાનિક વાહન ચાલકો અને પરિવહન સાથે સંકળાયેલા લોકો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી રહી છે કે એન્ટ્રી એક્ઝિટ બંધ અંગે સ્પષ્ટ માહિતી આપવામાં આવે તેમજ યોગ્ય સાઇન બોર્ડ અને માર્ગદર્શનની વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન થાય.
સાવરકુંડલાથી ધર્મેશભાઈ ડ્રાઈવર. આપણી દૂધની ગાડી છે. આ એક્સપ્રેસ પૂનગામથી જે એક્સપ્રેસની કટ આપેલી હતી એ કટ આજથી ઓચિંતાની બંધ કરેલી છે. સવારે ગાડી ચાલુ જ હતી એકચ્યુઅલી, અને આજ અત્યારથી જ બંધ કરેલી છે. બરોડાથી એક્સપ્રેસ વે પૂનગામની કટ આપી એ આ કટ બંધ કરવાનું કારણ શું છે? આ વાહનો અત્યારે લગભગ દસથી પંદર કિલોમીટર સુધી તો પાછી જ વળીને આવે છે, અને પ્લસ અમારે અત્યારે અહીંયા એક્સપ્રેસ કટ ઉપર આવીને ઊભા છીએ. એક્સપ્રેસ કટ બંધ કરવામાં આવી છે. હવે અહીંથી શું અમારે નિર્ણય લેવાનો કહો તમે? ઓચિંતાનું બંધ કરવાનું કારણ શું છે એ અમને જણાવો. અમને બધાને એવી તકલીફ પડે છે કે જે કટ ઉપર આવીને જ ઊભા છીએ એકચ્યુઅલી, પણ કટ અત્યારે હાલ બંધ કરી છે, હાલ અભી હાલ જ બંધ કરી છે, અને અત્યારે ગાડીઓ બધી પાછી રિટર્ન થઈ છે. હવે અહીંથી શું અમારે રસ્તો કરવાનો? આનો તાત્કાલિક બંધ કરવાનું શું કારણ આમનું? હવે અહીંથી જવામાં અમારે કેટલું દૂર પડી જાય? અહીંથી અમારે કમસે કમ વીસ કિલોમીટર પચીસ કિલોમીટર કેમ જવાનું રહે, ત્યાં સુધી કોઈ રસ્તો જ નથી, બીજું કોઈ ઓપ્શન જ નથી અહીંથી રિટર્ન જવામાં. એટલે ઓચિંતાની પૂન ગામવાળી કટ બંધ કરવામાં આવી છે. અમારી એવી માંગ છે કે આની તાત્કાલિક નિર્ણય કરે.
મારું નામ નીરવ છે અને હું સુરતથી આવ્યો હમણાં. તો મેન આપણો જે નેશનલ હાઈવે આઠ નંબર છે ત્યાંથી આવતા આવતા કીમનો જે આપણો હાઈવે ચડવાનો જે રૂટ ખરો ત્યાં રસ્તો બંધ છે. તો અમે લોકો સામેથી ચડ્યા, સામેથી આવ્યા તો સામે તો પછી આ રસ્તો મુંબઈ બાજુ જતો હતો, તો મુંબઈ ત્યાંથી કોઈએ એવું કીધું કે ભાઈ, તમે રોંગ સાઈડ અહીંયાથી આવી જાઓ અને પછી આગળથી ક્રોસ છે તો તમે સીધા પાછા આ રસ્તે નીકળી જશો ahmedabad બાજુ. પણ ખરેખર આ લોકોને છે ને ત્યાંથી બોર્ડ મારવું જોઈએ કે ભાઈ, તમે ત્યાંથી સામેની બાજુ બી છે, જે બી વે છે એ વેનું બોર્ડ મારીને એ લોકોને પ્રોપર વે બતાવવો જોઈએ. ઘણા લોકો અટવાય છે, ઘણા લોકો આમ જાય છે, વીસ વીસ કિલોમીટર ફરીને પછી પાછા આવે છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.